બાપુ સાચી ગાય ગયો દેખાય નહીં એમ. હવે આ ના સહન થતા. એક તો ટીટોડી જેવા ટાંગા છે ને હુલામ મારો.
અરે પ્રધાનજી, આપણા ગઢને કાંગરે કોયલ હંમેશા માટે ટહુકા કરતી આજ કાળો કિલોલ કરી રહી છે. મને લાગે છે કે દુશ્મનના ઘરનો કોઈ આપણો મહેમાન થવા માંગે છે. માટે સખ્ત ને સખ્ત એવો પહેરો કર કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
ઈ હું કોયલ કકડાટ કરે એ એ કઈ ના પડે બાપુ. બાપુ, આ નવી જોડ લીધી કેમ લાગે? આજ મારો વારો આવ્યો નવા કપડા પહેરવાનો. આ તમારે બાપુ આ ક્યાં કેવી રહી? આમ આ ભેગી ના થતી. ઈ વાત સાચી. કોયલ કકડાટ કરે કે આ વરસાદ નથી થતો ને એટલે.
અવળા
એટલે કરવાનું શું છે? નહીં બેઠો બેઠા હવે આવો બગાડો. હા બાપુ, બોલો ને.
પ્રધાનજી, મને એવું લાગે છે કે દુશ્મનના ઘરનો કોઈ આપણો મહેમાન થવા માંગે છે.
આવો.
માટે સખ્તમાં સખ્ત એવો પહેરો કરો કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
બાપુ, લીખું કેમ દેખાય? મારા બાપ, એક આને પીડી ની પીડી. પેટમાં મારી તો પીડી નામ. હું સોકી ફેરો કેવો કરું તમને ખબર છે? પૂછો બધાને. ઠેઠ ઓલા નાકેથી આખો આટો વાઢીને આવ્યો. પૂછો. ઓલ માવડી બેઠી એને તો ગાયું દીધું. આ રોયો અહીંયા ક્યાં ગુડાણો? અરે ગાયું ખાવું એ મારે ખાવા. આપણે નોકરી નથી કરી બાપુ, આપણે હિસાબ કરી નાખો. દિવાળી ફેશનમાં વહી જાવ બાપુ, આપણે કેમ જવું? તમે બોલતા નહીં, હું કાંઈ આ તો ખાલી વાત છે બાપુ, માંડવીમાં ક્યાંથી કાઢી લેવાય? નથી સારો લાગે તમારે તો કાળું નહીં થઈ ગયું. સારું લાગે. નહીં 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 નહીં. મારા બાપ. બાપુ, સારો કાળું હતું, આ લીલું લીલું કેમ લાગે?
એ ભાઈ.
હાય બેન.
શું પધારા?
નવું મહેમાન છે, રાતમાં કદી કોઈ ના.
તમે કોણ આયા?
નહીં, આગળ હું બોલે આગળ રિપીટ.
શું પધારા?
શું પધાર્યા તમે કે અમે?
આપણી તો અમે.
એટલે રાજ અમારું છે ને તમે અમને કેમ કે શું પધાર્યા?
પણ એ પણ તું નોકરી કરે, ક્યાં તમારા ઘરનું થઈ ગયું? તો બાપુનું થઈ ગયું.
મોઢામાં આવી જાય.
એવું જ છે, કઈ વાંધો નહીં. તો હું તમને શું કહું ભાઈ?
હા.
તમે અહીંયા કોણ?
અમે જો હું લાગે?
હા. જનાવર જેવું લાગે મારા.